15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
પાલેજથી પાલેજ ખાતે ફૈઝ એડવાન્સ ફિઝિયોથેરાપી ક્લિનિકનું ઉદઘાટન કરવામાં આવ્યું. હાડકાલક્ષી સારવાર ઉપલબ્ધ કરાવવામાં આવશે. ભરૂચના પાલેજ સ્થિત દરગાહ રોડ ઉપર સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની બાજુમાં ફૈઝ એડવાન્સ ફિઝિયોથેરાપી ક્લિનિકનું અબ્દુલ રઉફ અબ્દુલ લતીફ શેખના વરદ હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું. ઉપરોક્ત ક્લિનિકમાં physiotherapy, cupping therapy, dry needling therapy તેમજ વિશેષ સારવારમાં કપિંગ થેરાપી, હિઝામા, કરોડરજ્જુની ટેકનિક જેવી સારવાર ઉપલબ્ધ રહેશે. પાલેજ ટાઉનમાં એક અદ્યતન સુવિધાઓથી સજ્જ ફિઝિયોથેરાપી ક્લિનિક શરૂ કરવામાં આવ્યું છે. હાડકાલક્ષી દર્દીઓ માટે આ ક્લિનિક આશીર્વાદરૂપ સાબિત થશે.
અસલામુઅલૈકુમ, ગુડ મોર્નિંગ. આજની રોજ 18 મે રવિવારના દિવસે આજે ફૈઝ એડવાન્સ ફિઝિયોથેરાપી ક્લિનિકનું ઓપનિંગ કરવામાં આવ્યું છે, ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે ભરૂચ જિલ્લાના પાલેજ નગરમાં. તો અહીંયા વિવિધ વિવિધ સેવાઓ ઉપલબ્ધ છે, જેવી રીતના cupping therapy, dry needling therapy ને ઇલેક્ટ્રોથેરાપી, એવી રીતે વિવિધ વિવિધ સેવાઓ એડવાન્સમાં કરવામાં આવે છે. એમાં હાડકાના દુખાવા, પછી કમરના દુખાવો, ઘૂંટણના દુખાવો, ખભાનો દુખાવો ને આ ગળાનો દુખાવો, જડબાનો દુખાવો, એવી રીતે વિવિધ વિવિધ કન્ડિશનને અહીંયા ટ્રીટ કરવામાં આવશે. તો ફરજિયાત તમે આવો, તમને જરૂર હોય તો અહીંયા કાળજીપૂર્વક તમને સેવાઓ આપવામાં આવશે અને ટ્રીટમેન્ટ કરવામાં આવશે.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.